હાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ધોરણ 10, ટ્રેડ છે આપણો ટુરિઝમ અને હોસ્પિટાલિટી, જેમાં યુનિટ 1, જેમાં આપણે વેચાણની વિવિધ પદ્ધતિઓ વિશે છે ટૂંકમાં માહિતી મેળવશું. તો વેચાણની વિવિધ પદ્ધતિઓમાં ઘણી બધી 9 પ્રકારની પદ્ધતિઓનો સમાવેશ થાય છે, જેમાં સીધું વેચાણ એટલે કે ડાયરેક્ટ સેલિંગ, ચેનલ વેચાણ એટલે કે ચેનલ સેલ્સ, રિટેલ વેચાણ રિટેલ સેલ્સ, ચોથું છે સેલ્સ વેચાણ સેલ્સ સેલિંગ, પાંચમું છે સેલ્સ એજન્ટ, છઠ્ઠું છે ટેલી માર્કેટિંગ, સાતમું છે કન્સલ્ટિવ વેચાણ, આઠમું છે કન્સાઇનમેન્ટ વેચાણ અને નવમું છે હોકર વેચાણ. જેમાં પહેલું આવે છે સીધું વેચાણ એટલે કે ડાયરેક્ટ સેલિંગ. વેચાણ કરતા સીધા ગ્રાહક પાસે જાય છે, એટલે કે જે વેચાણકર્તા છે એ સીધા ઘરે કે ઓફિસે છે કોઈ પણ વસ્તુનું વેચાણ કરવા માટે જાય તો એને સીધું વેચાણ અથવા ડોર ટુ ડોર વેચાણ પણ આને કહેવામાં આવે છે. દાખલા તરીકે વેક્યુમ ક્લીનર વેચનાર છે એ કોઈના ઘરે વેચવા માટે જાય તો એને આપણે સીધું વેચાણ કહી શકીએ. તો જ્યાં વેચાણકર્તા ઘર આંગણે આવે છે એ સીધું વેચાણ છે. ત્યાર પછી આવે છે ચેનલ વેચાણ. ચેનલ વેચાણમાં એક પ્રકારની ચેનલ બનેલી હોય છે કે જેમાં ઉત્પાદક પાસેથી માલ ઉત્પન્ન થાય છે અને વિતરણકાર સુધી પહોંચે છે. વિતરણકારથી હોલસેલર પાસે, હોલસેલરથી જે હોલસેલર છે તેમની પાસેથી પછી રિટેલર પાસે, પછી ગ્રાહક પાસે જાય છે. તો આ પ્રકારનું જે વેચાણ છે એ થોડુંક ધીમી પ્રક્રિયા સાથે આપણને જોવા મળે છે, પણ વધુ વ્યવસ્થિત રીતે કાર્ય કરતું આપણને જોવા મળે છે. ત્યાર પછી આપણે આવે છે રિટેલ વેચાણ. તો રિટેલ વેચાણ છે એને રિટેલ સેલ્સ પણ કહેવામાં આવે છે, કે જેમાં દુકાનમાંથી ગ્રાહક સીધું ખરીદે તો એને આપણે રિટેલ સેલ્સ કહી શકીએ. ઉદાહરણ તરીકે કિરાણાની દુકાન હોય કે કોઈ મોલ હોય તો એ બધું છે એ રિટેલ વેચાણ કરતું આપણને જોવા મળે છે, જેમાં દુકાન ગ્રાહક સાથે સીધી રીતે જોડાયેલું હોય છે એને આપણે રિટેલ વેચાણ કહી શકીએ. ત્યાર પછી કહીએ સેલ્સ વેચાણ, જેમાં વેચાણ પ્રતિનિધિ કંપની માટે વસ્તુઓ વેચે છે. વેચાણ પ્રતિનિધિ છે એ કંપની દ્વારા જે વસ્તુ ઉત્પન્ન થાય છે એને વેચવાનું કામ કરે છે, એને સેલ્સ વેચાણ કહેવામાં આવે છે. તો આ બધું જે કાર્ય છે માર્કેટિંગના ભાગરૂપે થાય છે. દાખલા તરીકે આપણે જોઈએ છીએ કે ઓટોમોબાઈલના સેલ્સમેન છે એ ઘણી વખત આવતા હોય છે.
ત્યાર પછી સેલ્સ એજન્ટ. સેલ્સ એજન્ટ પણ એનું કાર્ય પણ કંપની તરફથી કામ કરે છે, પણ આ જે છે કોન્ટ્રાક્ટ આધારિત હોય છે. ઉત્પાદન માટે નક્કી કરેલા જે વેચાણ છે એના બદલામાં તે આ સેલ્સ એજન્ટ કમિશન મેળવે છે. ત્યાર પછી આવે છે ટેલિમાર્કેટિંગ. તો ટેલિમાર્કેટિંગ, ટેલી એટલે આપણે જાણીએ છીએ કે ફોન. તો ટેલિમાર્કેટિંગનો સીધો અર્થ થાય છે કે ફોન દ્વારા વેચાણનું સંચાલન. તેમાં ઓર્ડર લેવું, પ્રમોશન કરવું વગેરેની બાબતો છે એ આ ટેલિમાર્કેટિંગમાં જોડાયેલી છે. ઉદાહરણ તરીકે ડેટા પ્લાન વેચતો કોલ સેન્ટર કર્મી છે, તો તેને આપણે ટેલિમાર્કેટિંગના રૂપમાં જોઈ શકીએ. તો આ પ્રકારનામાં શું જોવા મળે છે આપણે? તો ફોન ઉઠાવ્યો એટલે કે વેચાણ શરૂ. ત્યાર પછી આવે છે કન્સલ્ટિવ વેચાણ, જેમાં ગ્રાહકની જરૂરિયાત સમજવી અને સલાહ આપી પછી વેચવું એને કન્સલ્ટિવ સેલિંગ કહેવામાં આવે છે. એટલે કે ગ્રાહકને એમાં કન્સલ્ટ કરવામાં આવે છે, બધી રીતે એને ગ્રાહકને સમજાવવામાં આવે છે, સલાહ આપવામાં આવે છે અને પછી પણ કોઈ પણ વસ્તુનું વેચાણ કરવામાં આવે છે. તો આ બધું વ્યવસાયિક છે. ઉદાહરણ તરીકે ઇન્વેસ્ટમેન્ટ એડવર્ટાઇઝર છે એ આ પ્રકારનું વેચાણ કરતા આપણને જોવા મળે છે. ત્યાર પછી આવે છે કન્સાઇનમેન્ટ વેચાણ, જેમાં માલ એક જગ્યાએ મૂકવો અને વેચાય એટલે ચૂકવણી કરવામાં આવે છે. નુકસાનના જોખમ ઓછું હોય છે. વેચાણ પછી પૈસા છે એ મળે છે. જેમ કે બેકરી માલ કાફેમાં મૂકવામાં આવે છે, તો ત્યાં વસ્તુ વેચાઈ જાય ત્યારબાદ એની ચૂકવણી કરવામાં આવે છે. ચિત્રમાં આપણે સમજવામાં આપ્યું છે કે કન્સાઇની છે, કન્સાઇનર છે અને બાયર છે. બાયર છે એ કન્સાઇનર પાસે ખરીદે છે અને પૈસા ચૂકવે છે, ત્યાર પછી જ્યાં કન્સાઇની છે એ કન્સાઇનરનું ચૂકવણું કરે છે. ત્યાર પછી હોકર વેચાણ. હોકર વેચાણમાં છે કે આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ, આઈસ્ક્રીમવાળો એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય, બીજી જગ્યાએથી ત્રીજી જગ્યાએ, એટલે કે ફરતી દુકાન એની આપણને જોવા મળે છે. આવામાં શરબત વેચનાર છે, પાણીપુરીવાળા છે, એ બધા છે એ આપણે હોકર વેચાણના રૂપમાં જોઈ શકીએ છીએ. હોકર દુકાન એટલે હોકર વેચાણ એટલે એક પ્રકારની ફરતી દુકાન.